રાજ્ય સરકાર સિંચાઈ માટે આઠની જગ્યાએ દસ કલાકની વીજળી મળે તેવી જાહેરાત કરી છે, પરંતુ ઊંઝા વિધાનસભા વિસ્તારમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા હાલમાં આઠ કલાક વીજળી આપવામાં આવે છે અને હવે આઠ કલાકની જગ્યાએ દસ કલાક વીજળી મળે તે માટે ધારાસભ્યએ પત્ર લખ્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલે પત્રમાં જણાવ્યું છે કે ઊંઝા વડનગર તાલુકામાં આઠની જગ્યાએ દસ કલાક વીજળી આપવામાં આવે, બે કલાક વધુ વીજળી મળે તે માટે ઉત્તર ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને પત્ર લખવામાં આવ્યો છે. સિંચાઈ માટે વીજળીના કલાક વધારવા રજૂઆત કરવામાં આવી છે, તો સરકાર દ્વારા દસ કલાક વીજળી આપવાની જાહેરાત બાદ પણ ખેડૂતોને વીજળી ન મળતી હોવાની રજૂઆત કરવામાં આવી છે.
અમારે દસ કલાકની જરૂર હો. અમારે વતી આઠ કલાકનો પાવર ચાલે, મોય અમારે બપોરે રોજ દોઢ બે કલાક લાઇટનો કાપ થાય હો. એ કાપ થાય મો મારું પાણી ઘટી જાય હો. બંધ ચાલુમાં અમારી મોટરનો રોલ પડે હો.
આઠ કલાકમાં અમારે દોઢ વીઘો પીવે. હા, અને અમારે પિત્ત વધારે, મહિને મહિને પાણી આવે.
બરોબર.
હા, એટલે અમારું પિત્ત જોવે એવું થતું નહીં, મહિને પાણી આવે શું થાય? અમારે દસ કલાક હાલે તો અમારે બે વીઘા રોજનું થાય.